નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
જામનગર એલસીબી પોલીસે બેડગામના ટોલનાકા પાસેથી આઈપીએલ ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા અગિયાર હજાર પાંચસો, છ મોબાઈલ ફોન કિંમત રૂપિયા એકવીસ હજાર અને એક અર્ટિગા કાર કિંમત રૂપિયા સાત લાખ મળી કુલ રૂપિયા સાત લાખ બત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓમાં મોરબી નિવાસી અસલમભાઈ પરમાર ઘાંચી, તોફિક પિલુડિયા અને સબીર કાદરી સૈયદનો સમાવેશ થાય છે. આરોપીઓ ચેન્નઈ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની આઈપીએલ મેચનો લાઈવ સ્કોર મોબાઈલમાં જોઈને સટ્ટો રમતા હતા. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીઆઈ વીએમ લગારિયાની ટીમને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓ મોબાઈલ ફોન દ્વારા તેમના ગ્રાહકો સાથે વાતચીત કરી સેશન અને હારજીતનો જુગાર રમાડતા હતા. પોલીસે આ કેસમાં સંડોવાયેલા સત્તર જેટલા ગ્રાહકોની ઓળખ કરી છે અને તેમને પકડવાની કાર્યવાહી ચાલુ છે. આરોપીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.